શ્રી કચ્છી રાજગોર જ્યેષ્ઠાનગર મહિલા મંડળ દ્વારા સાંસ્કૃતિક અને આધ્યાત્મિક કાર્યક્રમના ભાગરૂપે જ્યેષ્ઠાનગર ખાતે જબલેશ્વર મહાદેવના મંદિર પરિસરમાં એક નવતર કાર્યક્રમ આનંદનો ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. સરોજબેન ઠક્કર અને તેમની ટીમ દ્વારા સંગીતમય શૈલીમાં સતત ત્રણ કલાક સુધી ચાલેલા આ કાર્યક્રમમાં બહુચર માતાજીની આરાધના સાથે રાસ, છંદ તેમજ ગરબાના આ કાર્યક્રમમાં રાજગોર સમાજની બહેનોએ આ સમગ્ર કાર્યક્રમને મન ભરીને માણ્યો હતો. આ પ્રસંગે ભુજ રાજગોર સમાજના કાર્યકારી પ્રમુખ શ્રી ભરતભાઈ મોતાના અધ્યક્ષ સ્થાને આયોજિત અભિવાદન કાર્યક્રમમાં ભુજ રાજગોર સમાજના ઉપપ્રમુખો શ્રી અરવિંદભાઈ અજાણી, મયુરભાઈ નાકર, નિખિલભાઈ પેઠાણી, કારોબારી સદસ્ય એડવોકેટ શ્રીમતી ઉર્વશીબેન ગોર, સમસ્ત બ્રહ્મ સમાજના પ્રમુખ અને સ્થાનિક કાઉન્સિલર શ્રી રાજુભાઈ ગોર, માધાપર રાજગોર સમાજના પ્રમુખ શ્રી પંકજભાઈ, સ્પોર્ટ્સ ક્લબના શ્રી પૂજનભાઈ ગોર, શૈક્ષણિક મંડળના પ્રમુખ શ્રી અંબાલાલ મોતા, રાવલવાડી રાજગોર મિત્ર મંડળના પ્રમુખ શ્રી કપિલભાઈ ગોર, મુન્દ્રાથી દિલીપભાઈ ગોર, રોટરી ક્લબ ઓફ ભુજ કેપિટલના પ્રેસિડેન્ટ નીતિનભાઈ કેશવાણી, એવોર્ડી ટીચર કૃપાબેન ગોર, ભાવસાર સમાજના પ્રમુખ શ્રી મનોજભાઈ ભાવસાર સહિત સામાજિક અગ્રણીઓ મંચસ્થ રહ્યા હતા.